જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીને હવે થોડાક મહિના બાકી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે નવા હોદ્દેદારોને નિમણૂક કરે ત્યારે ગુજરાતના બીજેપીના મહામંત્રી અને દક્ષિણના પ્રભારી પ્રશાંત કોરાટે નર્મદા જિલ્લા આવ્યા અને ત્યાં તેઓએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે મિટિંગ કરી અને સભાનું આયોજન કર્યું, જેમાં ભાજપના નેતાઓએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર આકરા પ્રહારો કર્યા. સાથે જે સોશિયલ મીડિયામાં સાંસદ મનસુખ વસાવા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓ થાય છે તે વિશે ભાજપ નેતાઓને આકરા પ્રહારો કર્યા છે.
ઘણા બધા લોકો સક્રિય થઈ ગયા છે કે જે ભારતીય જનતા પાર્ટીને પછાડવા માટેના કામો કરી રહ્યા છે અને એમના લોકોને એ જવાબ આપવા માટે એ આપ હોય કે કોંગ્રેસના લોકો હોય, પરંતુ જે લોકો છેતરવાનું કામ કરે ને એ ક્યારેય પ્રજાની સાથે ના રહી શકે. અને આપ અને કોંગ્રેસના લોકો હંમેશા છેતરવાનું કામ કરે, હંમેશા આદિવાસી સમાજને એવું જ સમજે કે આ તો ભલો ભોળો આદિવાસી છે, થોડાકમાં પટાઈ જશે. પરંતુ આજે આદિવાસી સમાજ શિક્ષિત થયો છે અને સમજતો થયો છે. ગામડા ગામનો મારો નવયુવાન હોય કે શહેરનો નવયુવાન હોય, પરંતુ એને સારું શું અને ખરાબ શું એ વિષયની તફાવત આજે આ નવયુવાનોને નવયુવતીઓને જ્યારે ખબર પડી છે ત્યારે આવનારા દિવસોમાં ગમે એટલી મુશ્કેલીઓ આવે પરંતુ સંઘર્ષોની સામે પણ ટકી રહેવાની ક્ષમતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં છે.
સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવા માટે ગમે તેવી ભાષાનો પ્રયોગ કરવાનો, ગમે તેવું કોઈની માટે, કોઈ નેતાઓ માટે બોલવાનું, ગાળો બોલવાની અને ગાળો બોલીને વિડીયો બનાવીને સોશિયલ મીડિયાની અંદર નાખવો અને એના કારણે લોકો એવું સમજે છે કે અમારો પ્રભાવ ઊભો થાય છે. પણ મિત્રો, આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રાત દિવસ લોકો માટે પરિશ્રમ કરે છે, ગામે ગામ જાય છે. આજે આપણે ગામે ગામ જઈને જે લોકો 60 વર્ષની ઉપરના હતા એમના બધાના ઘર સુધી લગભગ આપણે રશ્મિતા 65,000 34,000 જેટલા આયુષ્માન ભારતના કાર્ડ વૃદ્ધોના ઘરે પહોંચાડવાનું કામ પણ આપણે સંગઠનના માધ્યમથી કર્યું છે. એટલે આવા અનેક કામો આપણે રાત દિવસ લોકોની સેવાના કરતા હોય, નિસ્વાર્થ ભાવે કરતા હોય. ક્યારે પણ પોલિટિકલ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, આપણે રૂલિંગ પાર્ટી છે, આપણી સરકાર છે, એટલે આપણી કેટલીક મર્યાદાઓ છે. સાથે સાથે આટલી બધી આખા ભારતની અંદર જેટલી પણ પોલિટિકલ પાર્ટીઓ છે એના કરતા આપણી પાર્ટીમાં સંસ્કાર છે, એટલે આપણી ભાષાઓની મર્યાદા આવે છે, આપણે ચરિત્રની એક મર્યાદા છે, આપણે ક્યાંય કોઈ ખોટી વાત ના બોલી શકીએ. પણ જે લોકો પોતાના આ સમયનો દુરુપયોગ કરી રહ્યા છે અને આ આપણને દબાવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. આજે આપણા બેન દીકરીઓ કોઈ કાર્યકર્તાઓ સોશિયલ મીડિયાની અંદર કોઈ પોસ્ટ મૂકે તો એની અંદર ગાળો લખે, અભદ્ર પ્રકારની ટિપ્પણીઓ કરે, અને આ બધી જે ઘટનાઓ આપણી અત્યારે ઘટી રહી છે એ જોઈને મારું મન તો વ્યથિત થાય છે, પણ મને ચોક્કસ એ વિશ્વાસ પણ છે કે મારી પાર્ટીનો કાર્યકર્તા શાંત છે. પણ જે દિવસ સમય આવશે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણી, હું આ મંચ પરથી આપ સૌની સાક્ષીએ પ્રશાંતભાઈને ખાતરી આપું છું, આ મંચને ખાતરી આપું છું, આ લીલા પટ્ટાને પીળા પટ્ટાવાળાના ખાતા નહીં ખોલવાના. ખુલશે ભાઈ? પેલી બાજુથી હજુ અવાજ નહીં આવતો, ખુલશે એમના ખાતા? મિત્રો, જે લોકો મહિલાઓનું અપમાન કરતા હોય, જે લોકો સમાજને તોડવાનો પ્રયાસ કરતા હોય, સતત ને સતત આપણા નેતાઓ માટે અભદ્ર પ્રકારની ટિપ્પણી કરતા હોય, એમને એવું લાગતું હશે ક્ષણિક તો એમને ખૂબ મજા આવતી હશે, પણ આ ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ એક વખત ચેક કરી લે. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા શાંત બેઠો છે તો એવું કહે છે ને કે શાંત સમુદ્ર વધારે ઊંડો હોય, એમના જડિયા મૂળિયા નર્મદા જિલ્લામાંથી કાઢીને ફેંકી દેવાનો સંકલ્પ લઈને આપણે બેઠા છે. મનસુખભાઈએ સામાજિક પરંપરાઓ પર કંઈક વાત કરી હતી. મનસુખભાઈ આપણા આખા સમાજનું ગૌરવ છે. 30-30 વર્ષથી સાંસદની અંદર જાય છે, 7-7 ટર્મથી પોતે નેતૃત્વ કર્યું છે, એમની પર ક્યાંય ભ્રષ્ટાચારનો કોઈ આરોપ નહીં લાગ્યો અને એમને કંઈક સામાજિક સંસ્કારની વાત કરી. આ દાહોદથી એમના કોઈક સમર્થક એને કંઈક બીજી જગ્યાએથી અભદ્ર ભાષામાં ગાળો લખીને વિડીયો અપલોડ કર્યો. તો મારે એમને કહેવું છે કે તમારી અંદર એટલી છાતી છે, વિડીયો મોકલીને હું વાત કરું, હામી છાતીઓ કોઈ દિવસ આવી જાઓ આર પર, અમે બી તમને જોઈ લઈએ ભાઈ, વિડીયો મોકલીને હું વાત કરું છું.
ભારતીય જનતા પાર્ટી માટે ચૂંટણી એક પર્વ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટણી હોય કે ન હોય એ હંમેશ લોકો વચ્ચે હોય છે. લોકોના સુખે સુખી, લોકોના દુઃખે દુઃખી. ત્યારે ચૂંટણી આવનારા સમયમાં 100% ભારતીય જનતા પાર્ટી ગયા વખત કરતાં પણ સારા પરિણામો સાથે જીતવાની છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ ચોમાસાના દેડકા સમાન છે. જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે મેદાનમાં આવી જાય, જ્યારે પણ ચૂંટણી પૂરી થઈ જાય એટલે મેદાનમાંથી ગાયબ થઈ જાય. લોકો પણ એમને ઓળખે છે અને ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે અને પ્રેમરૂપી મત પણ ભારતીય જનતા પાર્ટીને લોકોએ આપ્યા છે. અમારા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે છેવાડાના લોકો સુધી સરકારની યોજના અને લાભ પહોંચી રહ્યા છે. એ જ રીતે ગુજરાતની અંદર પણ અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ લોકો માટે કામ કરી રહી છે. ત્યારે પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના નેતૃત્વમાં સંગઠન મજબૂત છે અને વધારેમાં વધારે મજબૂત થાય એ માટે સંગઠનના કાર્યકર્તા પણ કામે લાગેલા છે. ત્યારે આવનારા સમયમાં ચૂંટણીની અંદર નિશ્ચિત રૂપે ભારતીય જનતા પાર્ટીનો વિજય રથ આગળ વધવાનો છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા.